એવી આ ધીંગી ધરતીને પથ્થરને એમ પૂછે કે તું અહીં પડ્યો છો ગોહિલવાડની ધરતીમાં, તારી પાસે શું છે મને કહે તો ખરો. તો એ પથ્થર એમ કે થોડીક વાર ઊભો રહે ને તો એકાદી બલિદાન, ત્યાગ અને સમર્પણની કથા સંભળાવું એવી આ ભૂમિ છે, વીરભૂમિ છે, ગંગાજળિયા ગોહિલ કુળની આ ભૂમિ છે. એવી એ હામો એમ કે થોડીક વાર ઊભો રહે તો તને એવી કથા સંભળાવું. એવા આદરણીય અને નેક નામદાર શ્રી યુવરાજ સાહેબ, એમની જ્યારે હાજરી હોય, એમએલએ સાહેબની હાજરી અને મારો ભીતરનો ભેરુ એવા ભાઈબંધ અહીંયા સંતોષભાઈ બેઠા છે અને અમારા મોટા ભાઈ એવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બગદાણાથી જયરાજભાઈ પધાર્યા છે. અમારા મિત્ર ભરત મામા, જયરાજ મામા છે અને માયા મામાનું હું હવે ભાભા કહું છું, એમણે બોલાવ્યા ને અમે આવ્યા છે. એટલે આ પ્રોગ્રામ પ્રેમનો પ્રોગ્રામ છે. એટલે બધાયને રાવત મામાથી લઈ અને ભૂદેવોને પ્રણામ કરી અને ખાસ કરી અને સંતની વિશેષ ઉપસ્થિતિ હોય પૂજ્ય બાપુને, ધનસુખનાથ બાપુના ચરણમાં વંદન કરી. અમારા બધા જ ભાઈઓ, અમે કલાકારો, અમે બધાએ આજ મેં કીધું ને બાપાના પ્રેમને લઈને આવ્યા છીએ, એટલે તમારે કોઈને ઉપાધિ કરવાની નથી કાંઈ. પણ રાજુ મામા છે, અમારે માયુ મામા છે, આ બધાય નામી અનામી, એમને બધાય નામનો ખ્યાલ ન હોય. પણ યુવરાજ સાહેબની જ્યારે મામા વાત આવે, કોઈ પણ સ્ટેટને તમે મળો, નાનામાં નાનું સ્ટેટ હોય કે મોટા પછી ભાવનગર જેવું સ્ટેટ હોય કે કોઈ પણ, જે વિવેક છે ને એને તો એ શીખવા માટે પેઢીઓની પેઢીઓ લાગી જાય. એ તો આમ કાંઈ તાત્કાલિક એની કઈ યુનિવર્સિટી ન હોય. કેમ હાલાય, કેમ બોલાય, કેમ જવાય, કેમ હવાય, કેમ બેહાય, કેમ ઉઠાય, કેમ ખવાય, કેમ ખવરાવાય, કેમ લેવાય, કેમ દેવાય, એ શીખવું હોય તો ભારત વર્ષની ધરતીના યુવરાજો પાસેથી, સ્ટેટો પાસેથી શીખવું પડે. એના યુનિવર્સિટી ક્યાંય હોય શકે નહીં. હા, એટલે મને શરૂઆતમાં મામા બે ત્રણ કડી ભગત બાપુનું યાદ આવે. આ આ ગોહિલવાડની ધરતી અને મામા ડાયરો ચારણ તરીકે આવ્યો ને અમારે મામા ડાયરો હામાં બેઠો યુવરાજ સાહેબ. આ બધો એ તો માથા દેવા આયરું બધા. એટલે મને કહેવાનું મન થાય કે પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ગોહિલો ની વાત, એમ આંખેથી બાળ સમજાવે, મને તા કેડે નીંદરું આવે. અરે હાંભળ સુતા બાળ રાજા માએ માંડી વાત બેટા ગોહિલોનું બિરદ છે ન્યારું અને ગંગા જળ કુળ તમારું. ગાવ ત્યારે ઈકો રાખજો થોડું ભલા. ગંગા જળ કુળ તમારું. વાતો અમે બધાય કલાકારો અહીંયા એક પ્રેમને નાતે કીધા, ઘણી બધી આવશે એ બધી વાતો અમે બધાય કરવાના. એક એક કલાકાર એક એક નાઈટ બોલી શકે એવા બધા કલાકારો છે. પણ આપણી જે સાહિત્યની મજા, સાહિત્ય એટલે શું, ડાયરા એટલે શું, આસકડાઈ નો આવે, ધીરતા આવે, સ્થિરતા આવે, વિવેક આવે, એને લોક સાહિત્ય કહેવાય, એને ડાયરો કહેવાય. જ્યાં વડીલોથી લઈ અને પાંચ વર્ષનો બાળક કંઈ ખીખીને જાય ને વડીલો છે એને એમ થાય કે આમાં લીધા જેવું છે, એ આપણી લોક સંસ્કૃતિના ડાયરા છે. એ ડાયરાનો આ પ્રોગ્રામ વિષ્ણુના યાગ યજ્ઞ નવ નવ દિવસ પ્રસાદ, ભોજન, ભજન અને સંત કથા પણ સત્સંગ કથા અને આવા સંતોની હાજરી થતી હોય ત્યારે એક કડીની માલિકો ભગત બાપુ વીરભદ્રસિંહ બાપુને એ પારણામાં હુતા હતા ત્યારે સંભળાવીને શું કહે છે ગોહિલવાડના એક સંતાનને કે અહીંનું તું એ સુધાર જે બેટાને ધરજે ઈશ્વર ધ્યાન. દાદા હવે હાંભળ પેરમ ના રાજા. જીવનની ક્ષણ ભંગુરતાને કેટલી ટૂંકમાં ભગત બાપુએ સમજાવી દીધી બાળકને. હવે સાંભળ પ્રેરમ ના રાજા, આ દેયુના મોહ નહીં જાજા. ઈ શબ્દો જ્યારે સાંભળેલા હોય ને ઈ કઈ હગે કે અઢારે પાદર ઓળ ગોળ છે, બાકી તો ઘણું નથી મુકાતું. હોટલુમાં ખાલી રૂમાલ પીડ્યો રહ્યો હોય તો ગાડી સાત કિલોમીટર થી પાછી વાળે. એકચ્યુઅલી નવો છે. આહા હા. દેવું મરવું દાજવું ઝીલવી ખગારી જટ કલો કહે ઠાકરા વો ખરી ખતરિયા વટ. વાતું તો બહુ હેલી છે, ગમે ઈ કરી દે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. જ્યારે ઘમાકા બોલે ને ત્યારે ખબર પડે. બજારમાં બગડાટી બોલે તો ઘણા નથી થાંભલા આડા વયા છે હળી કાઢીને. કોક કે ન્યા કાં તો હું પાણો ગોતતો તો, પાણો નહીં લાગ ગોતતો તો હતાવાનો. અમારે ગૈરમાં એવું બહુ થતું, એટલે હાવજ તગડવા ગયા હોય ને ત્યારે ખેરિયા આડા ને હાગડા આડા હોય તો કે હું પાણો ગોતતો તો, એટલે આ યાદ આવે. હા, પણ હવે સાંભળ પેરમ ના રાજા, આ દેયુના મોહ નહીં જાજા.
પોપટભાઈ હમણાં વાત કરતા હતા આપણે બાપુને, લહેરગીરી બાપુને ત્યાં જ્યારે દત્તક ગાયું લેવાની બધી વાત આવી ને, સો બસો થી વધારે ગાયો છે, એટલે કોઈ કે પાંચ ગાય દત્તક લીધી, કોઈ બધા સંતોષભાઈ એવી રીતે. તો છેલ્લે અમે કીધું તો પોપટભાઈ કે બધાએ કીધું કે યુવરાજ સાહેબને, યુવરાજ સાહેબ કે મારે શું કરવાનું હોય આમાં, મને બહુ ખ્યાલ ન હોય, તમે કહો એમ કરું. તો કે બધા ગાયું દત્તક લે છે, એક લઈ શકો, બે લઈ શકો, પાંચ લઈ, તો કે એકસો ને એક આપણી દત્તક, એમાં શું બીજો ફેર પડે? આ હા ઉતરાયણ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાય ન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ હીખેથી ન આવે. રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો. આજ ઘરનો ડાયરો કહું તૂટે સાવ. આમ અમે બધા એવી મજા. અને તમારે ખરેખર બજેટ કોઈ દી નક્કી ન કરેલું હોય ને, જો પ્રેમથી આવ્યા હોય ને તે દી જે પ્રોગ્રામ જાય ને એવા અમે કેટલી વાર જોયા, ગમે એટલા આપ્યા હોય નથી જતા. ઓ મામા, એ તો તમને ખબર હશે ને, કારણ કે આમાં ખબર હોય કે બરાબર જામ છે ને તો અમારે કપાય, આમાં તો કપાવાનું કઈ જયરાજભાઈ. પણ આ તો હુવાયણુંની વાતો છે, એવું કઈ બધું છે નહીં. પણ પછી આ બધો રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે. રેતીને ત્રણ દિવસ સુધી પીલા કરો તો એ ભૂકી થઈને ઉડી જાય, એમાંથી તેલ ન નીકળે. અને પાણીને ગંગા જમના ગોમતી ભેળી સરસત ભળે તોય માખણ ન મળે, પાણી વલોવે પાલિયા. ત્રણ દિવસ સુધી તમે ગંગા જમના ગોમતી ગોદાવરી ના બધી નદીનું પાણી ભેળું કરીને ફેર્યા કરો, ત્રણ દિવસ સુધી ફેર્યા કરો, ફીણ વળે પણ એમાં માખણ ન ઉતરે. કારણ કે એના માટે તો આસુ પાતળું દૂધ જોઈ, ગોરહડું જોઈ, ત્યારે જ મળે. રેતી હુતે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે ને રૂકસ કૂટત કેસે મિલે કણ. ધનસુખનાથ બાપુ, ઢુહા હોય ને ઢુહા, બાજરો નીકળી ગયા પછીના, એમાં દાણા જ ન હોય, ગમે એટલા વાટ્યા કરે એમાં ખૂતે, શ્વાસમાં સડે, ઉધરા ઉપડે, પણ એમાં દાણા ન નીકળે. અટાણે સનાતન ધર્મની પરંપરા મૂકીને ઢુહા ધોકાવા ઘણા વળી ગયા છે, પણ જ્યારે ફેફસા બંધ થાય ને તો એ પાછા વળશે. એ વાત એ હકીકત છે. રૂકટ રૂકસ કૂટત કેસે મિલે કણ, શૂન્ય મુઠ્ઠી ભરી કાહ અયો હે. અહીંયા હું આમ કરું પૈસા હાથમાં આવે, આમ કરું તકિયું આવે, આમ કરું હાર્મોનિયમ આવે, આમ કરું માયક હાથમાં આવે, પણ આખી જિંદગી આમ આમ કર્યા કરી કાંઈ હાથમાં આવે? શૂન્ય મુઠ્ઠી ભરી કાહ અયો હે. ઘણા આખી જિંદગી શૂન્યમાં જ મુઠ્ઠિયું ભર્યું અને પાછું કે મારે કાંઈ થતું નથી ને એણે બે બંગલા બનાવ્યા પણ એણે શૂન્યમાં મુઠ્ઠિયું નથી ભર્યું, એણે તો ઘણું કામ કર્યું છે. શૂન્ય મુઠ્ઠી ભરી કાહ અયો હે અને કરોડ વર્ષા પથરા નહીં ભીંજત. એક કરોડ ઈસ વરસાદ પડે નહીં, અતિશયથી અલંકાર છે.
પણ જો પડે એક કરોડ ઇંચ વરસાદ પડે તો કાળમીણ પાણાના માથે ઘણ મારો તો અંદરથી કોરો ધાકોર હોય, હવે એના હૃદય કોઈ દી ભીંજાય નહીં. કરોડ વર્ષા પથરા નહીં ભીંજત અન ખાર બોઈ અન કોને લિયો હે. માયમમાં હમણાં કહેતા હતા કે જમીનો અહીંયા બહુ હાર્યો, પણ અમુક વટી જાવ તો ત્યાં તમે વાવીને અનાજ કાંઈ લઈ ન શકો. તો ખાર બોઈ અન કોને લિયો હે, એમાં ઔષધ બોધન બ્રહ્મ મુનિ કહે જાહી કો રોગ અસાધ્ય ભયો હે. જેને અસાધ્ય રોગ લાગ્યો ને એને ડાયરા કથા યજ્ઞો નથી કહેતા, એ તમને ખબર ન હોય આમાં ખવાય બહુ જાહે, તારું કુટુંબ જમી ગયું, એ ખવાઈ ગયું, બીજું બધું રેડી છે. એ તો આ કરશો એટલે આવવાનું જ છે. તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. હમણાં બે બગાવું ફિલ્મ જોઈને બહાર નીકળી જ મામા તો કે કૂતરું કરી લેવું કે ઉડીને વયું જવું, એને ક્યાં કઈ ચિંતા જ છે એની વાત. પણ જેણે કઈ કર્યું છે, જેના પાસે વિવેક બુદ્ધિ છે, વિવેકનો ભગત બાપુ કહેતા કે વિવેકનો જે કાંટો છે ને, ગમે એવો માણસ હોય, પૂજ્ય સંતો પધારી રહ્યા છે, એનો અહીંથી મારા વતી અને ગામ વતી સ્વાગત કરું છું. પધારીએ પધારીએ બાપુ પધારીએ, પાય લાગીએ પાય લાગીએ, વાહ, જય હો જય હો. કે સિંહ સાદુળા, હવે બરાબર છે. એ હવે તું રાખીશ માં જાજી પરદેશોની પ્રીત, આહા હવે ઘરો ઘર ગોડ લાહાકી, તારી પરજાની સુણ હાલાકી. યુવરાજ સાહેબ કેવું ભગત બાપુએ વીરભદ્રસિંહ જ્યારે પારણામાં હોતા હતા ત્યારે કીધું, ઘરો ઘર ઘોડલા હાંકી તારી પરજાની સુણ હાલાકી, સિંહ સાદુળા તું રાખીશમાં. આજે કવિઓની અને માયામામા જોધપુર મહારાજ સાહેબનું મૃત્યુ થયું અને યુવરાજ સાહેબને ગાદીએ બેસાડ્યા. પછી એનો કવિ જે બુઢો કવિ ચારણ, એ એના બાપના મિત્ર, અને કવિરાજ આવે એટલે યુવરાજ સાહેબ ગાદીએથી નીચે બેસી જાય કે તમે અહીં કવિરાજ પધાર, તો કે ના ગાદી તારી મારે ન બેહાય ન્યા, એટલે પણ બેહે નહીં, સાના મના બેહી જાય યુવરાજ સાહેબ. ગાદીએ બેઠા પછી પછી તો રાજા કહેવાય ને, એટલે બેહે. એટલે કોકે પૂછ્યું કે તમે આ ગઢવી આવે ચારણ આવે ને તમે કેમ હા મૂંગા બેહી જાવ ને કાંઈ બોલો નહીં? તો કે મારો બાપ છેલ્લા શ્વાસ હતા ને જ્યારે એના પ્રાણ છોડ્યા ને એની પહેલા મારો બાપ કહેતો ગયો કે બેટા પેલા છ મહિના ચારણની હામું કેમ બેહાઈ શીખી લેજે, પછી એના હામી વાત કરજે. તમે વિચાર તો કરો શું વિવેક છે. વિવેક રૂપી જેનો કાંટો ભગત બાપુ કહેતા બગડ્યો. એક કાંટો આખો સોનાનો હોય, આ કાંટો આખો એની પ્લેટ સોનાની, એની હાંકળું સોનાની, ત્રાજવા સોનાના, કાંટો સોના, આખો સોનાનો કાંટો હોય.
અને એક કાંટો આખો આવો લોખંડનો હોય, બે કાંટા હોય, પણ સોનાનો કાંટો હોય બગડેલો હોય તોલ કરવામાં, તો આપણે કંઈક વસ્તુ લેવા જાય તરત કહી દો સોનાના કાંટાનો ઓલી બાજુ મૂકી દો ને આમાં આ લોટાનો છે ને એમાં તોડી નાખો, કાં તો એ કાંટો બગડેલો છે. તમે હોનાના હશો પણ વિવેકરૂપી કાંટો બગડ્યો એટલે લોકો ધક્કો મારી દે, તમારી પાસે તોલ કરાવવા નહીં આવે, એ નક્કી કરી લેજો, પાકી વાત છે. અને બધી ભાષા બોલતો એક કાનિયા કવિનો દુહો છે બહુ સરસ. બધી આજ મને આ બધું આવે છે આમ નક્કી નહીં આજ. બધી ભાષા બોલતો ને તનમાં ત્રિકાળી જ્ઞાન. કેટલા પ્રકારની ભાવનગર ગોહિલવાડની જ કચેરીમાં બેહીન પિંગલસિંહ બાપુ ભાવનગર રાજકવિએ લખ્યું છે, Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબી, અરુ દ્રાવિડ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની, પણ પિંગલ સર્વ રથા યહ ડિંગલ જોન ભયો નર આતમ જ્ઞાની. આટલા પ્રકારની ભાષા આવડતી હોય પણ વિવેક ન હોય તો કાનિયા કવિનો એક દુહો છે, બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. ઘુવડ ત્રણ કાળનું જાણે, સોળ પ્રકારની ભાષા આવડે, એને બોલતા આવડે, ઘુવડને બધુંય જાણે, બધુંય સાચું, પણ વિવેક વિનાનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. એમ જેના પાસે વિવેક છે એ સંતો પાસે મળે, એ સ્ટેટ પાસે મળે, એ કુળની પરંપરા પાસે મળે, એ ગામડાના આવા વડીલો પાઘડિયું બેઠી એની પાસે મળે. હું તો યુવાનોને કહું, તમને સમય મળે, આમાં જો ક્યાંક ક્યાંક ગાળે ગાળે પાઘડિયું દેખાય છે, તમને સમય મળે તો પંદર પંદર મિનિટ સાંજે ખાલી મોબાઈલને એક બાજુ મૂકીને આ પાઘડિયું પાસે બેહીને કહેજો કાંઈક જૂની વાત કરો. આગળ જતા યુનિવર્સિટીનું જ્ઞાન તમને બહાર ન કાઢી હગે ને એવી આંટીએ સડો ને તેથી આ પાઘડિયુંની કીધેલી વાતો બહાર ન કાઢે તો મને યાદ કરજો ભલા માણસ, આ બહુ મોટી વાત છે હો. એ એક યુનિવર્સિટી હતી આપણી. એટલે અહીંયા કહે છે સિંહ સાદુળા રાખીશમાં જાજી પરદેશોની પ્રીત. આખું ગીત નથી કેવું લાંબુ છે, પણ મને ગમતી બે કડી મામા. ભાવનગરના ઘોઘાના દરિયામાં જેથી દિલ્હીના બાદશાહના જહાજો નીકળ્યા અને ધીરા ધીરા જહાજો વયા, મોખડાજી ગોહિલની નજર પડી, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગર રગત વહતી ખાળ દેતા દજરુમત દાન મેપત મોખડો હનુમાન ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. મોખડાજી ગોહિલની નજર પડીને કીધું કે ઓહો, આટલા બધા જહાજ નીકળ્યા તો તો આપણને એનું દાણ, અત્યારની ભાષામાં આપણે ટેક્સ કહીએ છીએ ને, એ ત્યારે દાણ કહેતા, આપણને કેટલું એનું દાણ મળશે? કોકે કીધું કે એનું દાણ ન લેવાય મહારાજ સાહેબ. કેમ? તો કે એ તો દિલ્હીના બાદશાહના જહાજ છે. કે દિલ્હીના બાદશાહના? તો કે હા. તો કે એનું દાણ તો કે ન લેવાય. કે દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો હોય, મોખડા ગોહિલથી મોટો બાદશાહ બીજો કોઈ ન હોઈ શકે, એના દાણ લઈ લ્યો ભલા માણસ, આ ધરતી આપણી છે. અને ભગત બાપુ કહે છે, બેટડા તારા યુવરાજ સાહેબ તારા, અમને જે બહુ નજીક લાગે ને પછી એને તું કે માયા મામા તું, યુવરાજ સાહેબ તું, સંતોષભાઈ તું, નકર એમ કે આપ પધારીએ. ભગવાન રામને કીધું તો આ રામા, જ્યારે વિભીષણ આવ્યા ને આમ કરીને આમ તિલક કર્યું વિભીષણને, આઈએ લંકેશ, જાંબુવન ને સુગ્રીવની ગદ્યાઓ પડી ગઈ હાથમાંથી. એટલે તિલક કર્યું ને આઈએ લંકેશ ભગવાન રામે, ગદ્યાઓ પડી ગઈ જાંબુવનની સુગ્રીવની બે. એ કે કાં તો કે આને તમે આને તો ગાદી આપી દીધી લંકાની વિભીષણને, તો લંકાનો રાજા થઈ ગયો. તો કે એમાં શું વાંધો પણ? એ કે પણ ઓલો હજી જીવે છે. કોણ? તો કે રાવણ. તો કે એ વાત સાચી છે, પણ આપી દીધી આપી દીધી. જોઈજો, પોતા પોતાના પંડનો જેને ઘટમાં ભરો હો ઘણો, એ હાવજ હંઘરે નહીં કાલનું મારણ કાગડા. બેઠેલા યુવાનોને કહી દઉં, તમારી જાતને જો સિંહ માનતા હો ને, હાવજ માનતા હો ને, તો હાવજની એન્ટ્રી પાડવાની જ ન હોય, એને વળ ખાવાના ન હોય, મોટરસાયકલમાં ધૂળું ઉડાડવાની ન હોય, જીપું ઉલાળવાની ન હોય. બોરડીના ઝાડા આડો બેઠો હોય ને તો એટલું જ થાય, એ અહીંયા બેઠો. વિડીયો ઉતારવાનું યાદ ન આવે, ફોટા પાડવાનું ન આવે. છ છ મહિના અવાજ વયા ગયેલા છે કેટલાયના, એ સી એટલું જ થાય, પછી ઈલું જ થાય પાછું. હાવજા ડાણસી હાક જે હાંભળે પડે વેરી તણા ગાઢ પોસ્યા, એને એન્ટ્રી પાડવાની જ ન હોય. એટલે મૂળ વાત ઉપર પાછો આવી જાવ કે હાવજ જે છે, સિંહ છે, એ સિંહ જ હોય, એને એન્ટ્રી ન પાડવી પડે. એનું એનું એવું એવું જો જીવતર હાવજ એટલે ઘણું બધું હોય, એનામાં સહન શક્તિ છે, એનામાં જીગર છે. એ વયો જતો હોય તમે પાણાને ઘા કરો પાછું વળીને ન જોવે, એને ખબર જ છે કેની ત્રેવડ છે કે મને આવીને ઘા કરે, એ એને ખબર હોય ને, એ એ એની વાત છે. અને એ એટલે જાંબુવંતીએ કીધું કે હજી રાવણ જીવે છે, તો કે પણ શું વાંધો, જીવે છે તો જોઈ લેશું. એમ નહીં, આજ વિભીષણ તમારે ચરણે આવીને એમ બોલ્યો કે ત્રાહિમામ શરણાગત છું, અને તમે આઈએ લંકેશ કહી દીધું, એને લંકા આપી દીધી. કાલ રાવણ આવીને કહે તો ત્રાહિમામ શરણાગત છું, તો તો કે રાવણ જો મારા ચરણે આવી જશે તો એને કાલે હું મારું અયોધ્યા આપી દે, ભલા માણસ હું દશરથનો દીકરો છું, એમાં થોડું બીજું આવે. અને ત્યારે અમારા કવિએ કીધું કે રામા રામા તે રજપૂતી તણો ને આડો ને વાળ્યો આંક, લીધા પેલા લાંક તે આપી અવધના ધણી. એટલે અહીંયા માયા મામા શું કે છે કે બેટડા તારા એ જી બાપ દાદા લેતા દરિયા કે રાદાણ, એમ સુણી સાથ પછાડી, તેદી સુણી સાહ હાથ પછાડી, અને આવ્યો મોટી ફોજ ઉપાડી.
પણ તેથી મોખડો ઉઠો મામલે, તેથી ઓયલો સાહ પામી ગયો ત્રાહ. કચડું ધૂપ કરતું ડાબે ખંભે તલવાર લાગી, જમણી પહાડીએ ઉતરી ગઈ, જમણે ખંભે તલવાર લાગી, ડાબી પહાડીએ ઉતરી ગઈ અને માથું પીડ્યું મોખડાજીનું. લોહીના ફુવારા જ્યારે ઉડ્યા, અડફડાય ઝીંક માચી અચૂક કત જાટ શીશ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર. ઈ બાટકો જ્યારે બોલવા માંડ્યો, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ. અને બાકાજી બોલવા માંડી, હાથી વગરની હુંઢું હુંઢું વગરના હાથી જ્યારે થવા મંડાણું, અંબાડી માથે બેઠો બેઠો બાદશાહને ત્રાસ થઈ ગયો, મેરા હાથી પીછે લે લો, મોખડાજી કી શમશીર મુझे શમશીર નહીં લગતી હે, મુझे યમરાજ કી દાઢ લગતી હે, મુझे કાલ લગતા હે. અરે બેટડા માં મોખડો ઉઠો મામલે, તેથી ઓલો સાખ પામી ગયો ત્રાખ. એને ખેડી યુદ્ધ મજલું લાંબી અન ખદડ પર માધડની ખાંભી. ખેડી યુદ્ધ મજલું લાંબી અને ખદડ પરમાં ધડની ખાંભી. આજે પરિવાર એ યુવરાજ સાહેબની પણ હાજરી છે, એટલે આગળ સાહિત્યની વાતો કરીએ એની પહેલા દુહાસનથી શરૂઆત કરો. એટલે તોય ધકમાર ધડ મારી આપ તણા શિર ઓઠણા અને અમારી મોગલ ને હિમાળાનો ગળે હાર. હા, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. હવે હા, અરે ઠે ઠે બજ પ્રણવ ઠોર, તે તે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. એ તુક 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 બજત જાજ, ટુક ટુક મંજીર રાજ, ડુક ડુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. રગડદા રગડદા પખાજ થગડદા થઈ થઈ સમા, ખડખડદા કડકડા દુકાળ દુકત તત નાચે. એ હર હર અન વેર વેર ભિક્ષ તુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા, આ ડાયરો, હા, જય હો. એ આ આયરું, હા, એ આ આયરું, હા, એ આ આયરું, હા, જય હો. પણ આવા આવેલા દનડા વયા જાય. ધનસુખનાથ બાપુ, આવા આવેલા દનડા એકવાર વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં. જેમ માછલી દરિયામાં એ એકવાર વછૂટે કરથી વેરડા. આહા, આ મામા, આ ભમર. હર ધતુ તુ ધતુ તુ તુર્ય બાજ તું હી તું હી કરત દાજ શંખનાદ સિંહ બાજ વિવિધ વાદ ભેરી. તાત તાક તાત તાક બજત તાલ તકત તાક થરકત લરકત લખાત ચંદ મંદ લહેરી. અમરી ગણ સુમન જાલ બરખત હરખત કુશાલ મુનિ જન માનસ વિશાલ હમિત રૂપ બાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે. આદોસ હવે આ ધીરજ મામા. મણ આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર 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 ગંબાર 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 દિગપાળ દિગંબર ગાંઠ ડુંગર સારવી સાયર તેણ સમે નવનાથ અને નર સોસઠ નારી હાથ પસારીએ તેમ હરી રવરાઈ રવાજીએ જગ પ્રવાસીએ વકળ વેસીએ ઈશ્વરી. હા બેન. પણ કોઈ દેખીતા લાગે દીપડા, કોક કોક આમ દેખીતા લાગે દીપડા, પણ જેના હૈયા હરણ ના હોય, હૈયા હરણ ના હોય, ઈ તલવાર બાંધે તોય એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. હા હા. અને.